સોનાના ભાવ આસમાને પહોંચી રહ્યા છે અને ચાંદી પોતાના ચમકથી સામાન્ય લોકોના ખિસ્સા ભારે કરી રહી છે, ત્યારે શું હવે દાગીના ખરીદવા એ માત્ર સપનું રહી જશે કે પછી રોકાણ માટેની એક સુવર્ણ તક બનશે? ચાલો, આજે આપણા આ સવાલના જવાબ મેળવવા માટે આપણે મળીએ ભરતભાઈ કે ભીંડીને. સર, જે સોના ચાંદીના ભાવમાં સતત હલચલ થઈ રહી છે તેનું મુખ્ય કારણ શું છે?
આજે વૈશ્વિક લેવલે જે કંઈ બી યુદ્ધનો માહોલ છે, ટ્રમ્પના જે કંઈ તાનાશાહી છે, તો એને હિસાબે ડોલરમાં ને અફરાતફરી ચાલી રહી છે. તો સોનું અને ચાંદી જે એટલું ફ્લક્ચ્યુએટ થાય છે એનું રીઝન મેઇનલી વોર એના કારણે છે અને ડોલર અને પાઉન્ડના પહેલામાં એનું કામ સેક્શન કામ કરે.
શું તમને લાગે છે કે નજીકના ભવિષ્યમાં સોના અને ચાંદીનો ભાવ હજી વધારે વધશે કે પછી ઘટશે?
મારા માનવા પ્રમાણે સોનું અને ચાંદી નજીકના ભવિષ્યમાં 100% વધશે અને હું દરેક મારા માનવંતા ગ્રાહક મિત્રોને અપીલ કરું છું કે પોતપોતાનું ઇન્વેસ્ટમેન્ટ ગોલ્ડમાં અથવા તો સિલ્વરમાં. મને સિલ્વરના રાઇઝમાં વધારે દેખાય છે કે ભવિષ્યમાં સિલ્વર પણ ખૂબ જ આગળ ઉપર વધશે, તો ખાસ સિલ્વરમાં હું રોકાણ કરવાનો આગ્રહ કરીશ બધાને.
તમારા મત મુજબ આ જે સોના ચાંદીના ભાવ છે એ સ્થિર ક્યારે થશે?
સ્થિર થવાની જે પ્રક્રિયા છે એ તો હું ફિક્સ ન કહી શકું, પણ સતત ને સતત હજુ વધશે એવું મને ધ્યાનમાં આવે છે, કારણ કે અત્યારે કોઈ સ્ટેબિલિટીનો સમય નથી કે ચલો ભાવ ઘટી એક જ જગ્યાએ સ્થિર રહેશે, કારણ કે અત્યારનો વાતાવરણનો માહોલ જ એવો છે કે કોઈ જાતનું સ્થિરનો ચાન્સ નથી લાગતો. પણ રોકાણ કરાય કરાય અને ફક્ત રોકાણ કરાય જ.
ભાવ વધારાને કારણે સામાન્ય લોકોની ખરીદી પર કેવી અસર થઈ છે? શું લોકો ભાવ વધારો થયો છે એના હિસાબે સોનું ખરીદવાનું ટાળે છે કે પછી ઇન્વેસ્ટમેન્ટ તરીકે લે છે?
અમુક અંશે અમુક વ્યક્તિ લોકો જેની પાસે જે અફોર્ડ નથી કરી શકતા એ લોકોને માટે બહુ મુશ્કેલ છે, પણ મારા ઓલાથી જે લોકોને અત્યારે લેવું છે એ લોકો લે જ છે. જેને પ્રસંગમાં આપવું છે, જેને 100 ગ્રામ આપવું છે એ લોકો 80 ગ્રામ આપે છે, પણ સોનું અને ચાંદી લે તો છે જ અને લેવું જ જોઈએ.
શું અત્યારની યુવા પેઢી સોના અને ચાંદીને રોકાણ તરીકે જ જુએ છે કે પછી સામાજિક મોભામાં હજી અટવાયેલી છે?
યુવા પેઢીની વાત કરીએ તો હું ફક્ત એટલું કહીશ કે આજની યુવા પેઢી પોતાનો ઇન્વેસ્ટમેન્ટ છે એ આઈફોન છે કે જે મોજશોખના સાધનમાં રૂપિયા બરબાદ કરે છે, એ ખરેખર ન થવું જોઈએ. આપણા વડવાઓ, આપણા વડીલો જે માનતા કે ચાંદી અને સોનું લઈને મૂકી દેવું, તો એ લોકો એની રીતે ખૂબ જ સાચા હતા. હું પણ મારા યુવા મિત્રોને, યુવા પેઢીને એક ભલામણ કરીશ કે પોતાના મોજશોખમાં રૂપિયા ન વાપરે અને ભવિષ્યમાં ચાંદી અને સોનું ખરીદે એવો મારો આગ્રહ રહેશે. લોકો લે છે પણ હજી એટલી અવેરનેસ નથી. પોતાનો શોખ છે તો નાની નાની વસ્તુઓ લે છે, પણ ગોલ્ડને ઇન્વેસ્ટમેન્ટ તરીકે નથી લેતા. તો આ લોકોને મારી અપીલ છે કે ગોલ્ડ ઇન્વેસ્ટમેન્ટ તરીકે ગોલ્ડ અને સિલ્વર બાય કરવું જોઈએ.
સોના અને ચાંદીના ભાવ અત્યારે એટલી હદ બાર વધ્યા છે ત્યારે સોનું પહેરવું બહુ સુરક્ષિત પણ નથી લાગતું, તો શું લોકો સોનું લોકરમાં મૂકવું પસંદ કરે છે?
આપણા ગુજરાતની વાત કરીએ તો મોદી સાહેબે ગુજરાતને એકદમ સેફ રાખ્યું છે. આજની તારીખે પણ આપણા ગુજરાતની અંદર બહેનો દીકરીઓ રાતના 12 વાગે એકલી ફરી શકે છે. તો સોનાને કોઈ આપણે પેલા બીક રાખવાની જરૂર નથી કે ન પહેરવું, આ છે તે છે. સોનું પહેરવું જ જોઈએ. સોનું સૌંદર્યનું જે એક નિશાની છે લેડીઝ માટે, એ સોનું પહેરવું જ જોઈએ, આવી મારી અપીલ છે.
તમે વર્ષોથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છો, તો શું તમે એવું અવલોકન કર્યું છે કે લોકો ભાવ વધારાના લીધે વ્યવહારમાં સોના દેવાની પ્રથા જે છે એને ઘટાડી રહ્યા છે?
ના, મારો 35-40 વર્ષનો અનુભવ છે ત્યાં સુધી હું જોઉં છું તો લોકો એને ઇન્વેસ્ટમેન્ટ તરીકે લે જ છે અને હજી લેતા રહે છે અને લે છે એ લોકો માટે સારું જ છે, એમાં કોઈ ખોટું નથી અને લેવું જ જોઈએ.
આપણા સમાજમાં લગ્નમાં દીકરીને સોનું આપવાનો રિવાજ છે, ત્યારે જે મધ્યમ વર્ગીય પિતા છે તેના માટે સોનું ખરીદવું અત્યારે થોડું ભારે લાગે છે, ત્યારે શું એ સોનાનું જે વજન છે એ ઘટાડી રહ્યા છે?
હા, અમુક અંશે જે લોકો પાસે પ્રોબ્લેમ છે તો એ લોકો થોડું વજન ઘટાડી રહ્યા છે અથવા તો કેમ પણ કરીને એડજસ્ટમેન્ટ કરીને જૂનું નવું સોનું કરીને પણ દીકરીને આપે જ છે અને આપવું જોઈએ, એવી મારી પેલી છે.